ડાંગ જિલ્લાના સુબીર તાલુકામાં આવેલ કાંગમાળ ગામનો ભેદ પ્રાથમિક શાળાના નીચલા ફળિયામાં ગટરો બનાવવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં ભ્રષ્ટાચાર કરતા કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરીમાં નકરી વેઠ ઉતારી ગુણવત્તા વગરનું માલ સામાન વાપરી ભ્રષ્ટાચાર કર્યા હોવાની ફરિયાદ સ્થાનિકો દ્વારા ઉઠવામાં આવી છે. મળતી વિગતો મુજબ ભેદ ફળિયાના પ્રાથમિક શાળાના નીચલા ફળિયામાં વરસાદી પાણી અને વહેતા ગંદા પાણીથી ગામની પ્રજા ત્રસ્ત થતી જોવા મળી રહી હતી. તેવામાં ગ્રામ પંચાયત દ્વારા ઠરાવો કરીને ગટરો બનાવવા માટે અંદાજે રૂપિયા 4,97,081 રૂપિયાનું આયોજન રૂપે કોન્ટ્રાક્ટરને ગટરો બનાવવાની કામગીરી ગ્રામ્ય પંચાયત દ્વારા સોંપવામાં આવી હતી. ગ્રામજનો પાસેથી કોન્ટ્રાક્ટર દ્વારા ગટરો બનાવવાની કામગીરી બરાબર ન કરવામાં આવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. સ્થાનિકો દ્વારા આરોપ પણ લગાવવામાં આવી રહ્યા છે કે જવાબદાર અધિકારીઓ ગટર બનાવવાની કામગીરી ચાલી રહી છે છતાં સ્થળ પર વપરાતો માલ સામાનની ગુણવત્તા, કોન્ટ્રાક્ટર દ્વારા કરાતી કામગીરી અંગે સાઇટથી મુલાકાત પણ જવાબદાર અધિકારીઓએ લીધી નથી. ઇજનેરો અને કોન્ટ્રાક્ટરને ભ્રષ્ટાચાર કરવાનું મોકળું મેદાન મળવા પામ્યું છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગુણવત્તાવાળી રેતી કે એસ્ટીમેટલ પ્રમાણે સિમેન્ટ કે ગટર બનાવવા માટે વપરાતો સ્ટીલનો ઉપયોગ પણ કરવામાં આવ્યો નથી, જે અંગે ગ્રામજનોનું ધ્યાન જતા કામગીરી અંગે સ્થાનિકોએ અનેક સવાલો ઉઠાવ્યા છે. કામગીરીમાં નકરી વેઠો ઉતારતા સ્થાનિકોમાં હાલ તો નારાજગી જોવા મળી રહી છે. જવાબદાર અધિકારી અને ભ્રષ્ટાચાર કરતો કોન્ટ્રાક્ટર પર સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જલ્દીથી ગુણવત્તાલક્ષી કામગીરી હાથ ધરવામાં આવે અને ભ્રષ્ટાચાર કરતો અધિકારીઓ, કોન્ટ્રાક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.